અમદાવાદમાં ચોમાસા દરમિયાન શહેરના અલગ અલગ નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાય છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ખારીકટ કેનાલની આસપાસ પણ મોટી માત્રાની અંદર પાણી ભરાય છે. કેનાલની આસપાસ પણ મોટી માત્રામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આ પાણીના નિકાલ માટે પંપ મૂકવામાં આવે છે. વહીવટીતંત્રની ટીમ પંપ દ્વારા પાણીના નિકાલ માટે એક કરોડ અને અડતાલીસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. કોર્પોરેશન પાસે છાસઠ જેટલા પંપ છે. આ પંપના ઓપરેશન અને મેન્ટેનન્સ માટે એક કરોડ અડતાલીસ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ખારીકટ કેનાલની આસપાસ નાના મોટા ત્રાણું જેટલા સંપ બનાવવામાં આવ્યા છે. રોડ પર ભરાયેલું પાણી સંપમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ પંપ મૂકી અને પાણીને કેનાલમાં ઠાલવવામાં આવે છે.
ખારીકટ કેનાલ જે આવેલી છે એ ખારીકટ કેનાલની આજુબાજુના જે વિસ્તારો છે એ લગભગ કોઈ જગ્યાએ પાંચ ફૂટ, કોઈ જગ્યાએ દસ ફૂટ એવી રીતે મકાનો નીચે આવેલા છે. ત્યાં ગાડી જે પાણી ભરાય છે એ ત્યાં ગાડી નાના નાના સંપો બનાવવામાં આવેલા છે અને સંપ દ્વારા ખારીકટ કેનાલની અંદર દર વર્ષે આપણે પાણી નાખી દેતા હોઈએ છીએ. લગભગ ત્રાણું જેટલા આપણે સંપો ત્યાં આવેલા છે. એમાં જરૂરિયાત મુજબ આપણે એ પંપો લેતા હોઈએ છીએ અને જે પંપો લઈને અને એ ખારીકટના જે સંપો બનાવેલા છે એમાં પંપો ટેમ્પરરી મૂકીને પાણીનો આપણે એ નિકાલ.